લઈ જાવ ને.
મોદીને કેટલું જ કહેવાનું છે, એક મને મશીન ગન દઈ દઈએ, પાકિસ્તાનને મારે ઉડાડવું છે.
હા હા, ઉડાડું પાકું.
હા, પાકું ફાઇનલ.
હાલો, આપણે મોદી સાહેબને જે આપણે રિક્વેસ્ટ કરી છે.
હા, કમલેશ હતા.
અદા, તમારું નામ શું પેલા કયો? આપણે કમલેશ અદા પાકિસ્તાનમાં ઘન મશીન લઈને જવા તૈયાર છે, એટલે મોદી સાહેબને રિક્વેસ્ટ કરી છે કે એક ઘન મશીન કમલેશ અદાને તાત્કાલિક અપાવો, જેથી બોર્ડર પર જાય અને પાકિસ્તાન ઉડાડી આવે. બરોબર? બરોબર ને દા?
હા હા, બરોબર, પાકું ફાઇનલ.
આવીથી બધા સાહસ આપો એટલે પાકિસ્તાન વાળાને તો છે ને ઓલા શું કહેવાય, આગળથી ભીનું અને પાછળથી પીળું થઈ જવું જોઈએ.
પેલું એ પૂરું ફાટી જવી જોઈએ એની પૂરું, બીજું કંઈ નહીં.
હા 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 એમ આગળથી ભીનું ને પાછળથી પીળું થઈ જવું જોઈએ. કમલેશ દાદા જેવા બે ચાર જણા જો આવી રીતે વિડીયો બનાવીને મેકે ને એટલે પાકિસ્તાન વાળા એમ કહે કે આ મિલિટરી તો આવતી રહે, બાકી આ ખાલી ભૂદેવ આવી ગયા ને તોય આપણું પૂરું કરી દે.
આ પાછા ભૂદેવો આખા વર્લ્ડના આવશે, ખાલી ગુજરાતના નહીં, ઇન્ડિયાના નહીં, વર્લ્ડના વર્લ્ડના ભારત વર્લ્ડના પૂરા ભૂદેવ મારા સાથે છે.
હા ભલે, અરે ખાલી આપણે ભારતના ભૂદેવ આવે તોય પૂરું કરી દે એમ. હા એમ, હા એમ ઘરમાંથી હાથમાં આવે એટલી વાર છે,
હા,
પછી તો આમ જ કરો એમ જ ઓલો ઓલો નાના પાટેકર કેમ કરે છે એની કોને.
હવે બંધ કરો, બંધ કરો, બરોબર ને?
બરોબર? જય ભગવાન દા.
જય ભગવાન.
શું હાલે છે હમણાં?
હાલે રાખીએ હો ભાઈ.
આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ કાંક હાલે છે ને,
હા, એ તો હાલે જ છે પણ.
પણ અમે હું તમને કહું કે મોદી સાહેબ હમણાં એક સ્કીમ લઈને આવે છે કે ગઈઢા બુઢા જે બધા હોય ને બધાને એક એક ઘણ મશીન આપવાના છે અને ભારત પાકિસ્તાનની અંદર કરીને અને આતંકવાદીને મારી આવવાના.
હા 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 આપી દે. આ પાકિસ્તાનને જ ઉડાડી દેખો, વાત પૂરી થઈ જાય.
જવું છે એટલે કેવડું ઘણ મશીન તમે લેવો?
હા હા, બસ જેટલો વજનદાર એટલું દઈ દો, હું પહોંચી જઈશ પાકિસ્તાન વાળાને.
એટલે એમ કાંઈ પાંચ મણનો તો વજન નહીં તમારો, પાંચ મણનું ઘણ મશીન ઉપડે
હું ઉપડી જાઉં, દસ માણ ઉપાડી લો, જનો ના આવી જાય તો.
પાકું? તો તો આપણે ઓલી ટોપ આવે ને ટોપ, એ જ લઈ જવી છે.
હા હા, લઈ જાઓ, લઈ દો મને.
બરોબર?
મોદી મોદીને કેટલું જ કહેવાનું છે, એક મને મશીન ગન દઈ દઈએ, પાકિસ્તાનને મારે ઉડાડવું છે.
ટોપ લઈ જાય ને. હા હા, ઉડાડું પાકું.
હા, પાકું ફાઇનલ.
હાલો, આપણે મોદી સાહેબને જે આપણે રિક્વેસ્ટ કરી છે. અદા, તમારું નામ શું પેલા કયો?
હા, કમલેશ હતા.
આપણે કમલેશ અદા પાકિસ્તાનમાં ઘણ મશીન લઈને જવા તૈયાર છે, એટલે મોદી સાહેબને રિક્વેસ્ટ કરી છે કે એક ઘન મશીન કમલેશ અદાને તાત્કાલિક અપાવો, જેથી બોર્ડર પર જાય અને પાકિસ્તાન ઉડાડી આવે. બરોબર? બરોબર ને દા?
હા હા, બરોબર, પાકું ફાઇનલ.
આવીથી બધા સાહસ આપો એટલે પાકિસ્તાન વાળાને તો છે ને ઓલા શું કહેવાય, આગળથી ભીનું અને પાછળથી પીળું થઈ જવું જોઈએ.
પેલું એ પૂરું ફાટી જવી જોઈએ એની પૂરું, બીજું કંઈ નહીં.
હા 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 એમ આગળથી ભીનું ને પાછળથી પીળું થઈ જવું જોઈએ. કમલેશ દાદા જેવા બે ચાર જણા જો આવી રીતે વિડીયો બનાવીને મેકે ને એટલે પાકિસ્તાન વાળા એમ કહે કે આ મિલિટરી તો આવતી રહે, બાકી આ ખાલી ભૂદેવ આવી ગયા ને તોય આપણું પૂરું કરી દે.
આ પાછા ભૂદેવો આખા વર્લ્ડના આવશે, ખાલી ગુજરાતના નહીં, ઇન્ડિયાના નહીં, વર્લ્ડના વર્લ્ડના ભારત વર્લ્ડના પૂરા ભૂદેવ મારા સાથે છે.
હા ભલે, અરે ખાલી આપણે ભારતના ભૂદેવ આવે તોય પૂરું કરી દે એમ. હા એમ, હા એમ ઘરમાંથી હાથમાં આવે એટલી વાર છે,
હા,
પછી તો આમ જ કરો એમ જ ઓલો ઓલો નાના પાટેકર કેમ કરે છે એની કોને.
હવે બંધ કરો, બંધ કરો, બરોબર ને?
બરોબર?